હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં છો. મિત્રો, આ વખતે તમારી ધોરણ 11 માટેની બ્લુપ્રિન્ટમાં થોડા ચેન્જીસ થયા છે. પ્રથમ પરીક્ષા, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષા છે એની બ્લુપ્રિન્ટ બદલાઈ ગઈ છે અને નમૂનાના પ્રશ્નપત્ર પણ આવી ગયા છે. તો આપણે આ વિડીયોમાં તમારે ધોરણ 11નું જે ગુજરાતી છે પ્રથમ ભાષા, એની પહેલી પરીક્ષાનું પ્રશ્નનું પરિરૂપ જોઈશું. આ વખતે તમારા પેપર કેવા આવવાના છે સંપૂર્ણ માહિતી તમને મળશે, શું શું પૂછાવાનું છે અને કઈ રીતના પૂછાશે એની માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. તો એકવાર આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા માટે ઘણા બધા હેલ્પફુલ વિડીયો ટૂંક સમયમાં આવવાના છે, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચાલો આપણે જોઈ લઈએ ધોરણ 11 ગુજરાતી માટેની આ વર્ષ માટેની બ્લુપ્રિન્ટ તમે અહીં જોઈ શકો છો, જેમાં તમે જોઈ શકો છો કે જે હેતુલક્ષી છે એ કુલ 15 ગુણના આવવાના છે. ઓકે, કુલ 15 ગુણ છે, જેમાં પ્રશ્નોની સંખ્યા તમે જોઈ શકો છો વિકલ્પ વિના 21 પ્રશ્નો અને વિકલ્પ સાથે 22 પ્રશ્નો તમારે આ વખતે આવશે. અતિ ટૂંકા પ્રશ્નો 13 ગુણ, ટૂંક જવાબી પ્રશ્નો 6 ગુણના, લાંબા પ્રશ્નો 9 ગુણના અને નિબંધ પ્રકારના પ્રશ્નો 7 ગુણના, એમ કુલ 50 ગુણ તમારા થાય છે. તો તમે અહીં જોઈ શકો છો વિકલ્પ વિના પ્રશ્નો જે છે એ 41 અને વિકલ્પ સાથે 45 પ્રશ્નો થાય છે. ગુણ તમારા 50 ગુણનું પેપર રહેશે. પદ્ય વિભાગમાં તમે 10 ગુણનું જોઈ શકો છો. ગદ્ય વિભાગ 10 ગુણનું પૂછાશે, વ્યાકરણમાં 10 ગુણનું પૂછાશે, અર્થગ્રહણ 10 ગુણનું અને લેખન સજ્જતા પણ 10 ગુણનું. તમામ જે વસ્તુ છે 10-10 ગુણની પૂછાવાની છે. એ પછી તમે અહીં જોઈ શકો છો, આપણે ઉપર જોયું એ જ છે, કયો કયો વિભાગ છે તમે જોઈ શકો છો. અહીંયા સૂચના પણ આપેલી છે કે પ્રથમ પરીક્ષામાં જૂનથી સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ પૂછાવાનો રહેશે. તો તમારે સપ્ટેમ્બર મહિનો છે ત્યાં સુધી જે પણ તમારે પ્રકરણ ચાલે છે એ તમારે તૈયાર કરવાના રહેશે. વાર્ષિક પરીક્ષાના નમૂનાના પ્રશ્નપત્ર મૂકવામાં આવેલ ક્ષમતા આધારિત પ્રશ્નો મુજબના પ્રશ્નો પ્રશ્નપત્રના તમામ વિભાગોના મળીને કુલ અંદાજિત 50% ગુણના પ્રશ્નો પ્રથમ દ્વિતીય પરીક્ષાના પ્રશ્નપત્રમાં પૂછવાના રહેશે. એટલે કે તૃતીય પરીક્ષા એટલે કે વાર્ષિક પરીક્ષામાં પણ પ્રથમ અને દ્વિતીય પરીક્ષાનું જે આવે છે પ્રકરણો એમાંથી 50% પૂછાશે, તો એવું અહીં કહેલું છે. એના નીચે તમે જોઈ શકો છો હવે આવે છે મેઇન પ્રશ્નનું પરિરૂપ કે કઈ રીતના પ્રશ્નપત્ર તમારું રહેવાનું છે. પહેલાં અહીંયા વિભાગ એ આપેલો છે પદ્ય આધારિત. તો એમાં પહેલો પ્રશ્ન જે હશે એ હેતુલક્ષી પ્રશ્ન છે અને એમાં શું પૂછાવાનું છે તો એમાં કર્તા વિશે પૂછાઈ શકે, કૃતિ પૂછાઈ શકે, મૂળ કૃતિ તમને પૂછી શકે, સાહિત્ય સ્વરૂપ તમને પૂછી શકે કે કયા સાહિત્ય, કયા પ્રકારનું કયું સાહિત્ય સ્વરૂપ છે, તો એ રીતે પૂછવાનો છે તમારો પહેલો પ્રશ્ન એક ગુણનો. બીજા પ્રશ્નમાં એવું હશે, બીજો અને ત્રીજો પ્રશ્ન જે છે એ વિકલ્પો આવે છે. ઓકે, વિકલ્પ બીજો અને ત્રીજો વિકલ્પ છે, વિકલ્પમાંથી યોગ્ય તમારે જવાબ સાચો ટીક કરવાનો રહેશે. પછી એના પછી એક પ્રશ્ન ટૂંકો પ્રશ્ન હશે, ચોથો અને પાંચમો, એ બે પ્રશ્નો હશે જેના એક એક ગુણ રહેશે. એના પછી 3-4 વાક્યમાં ઉત્તર આપવાનો એક જ પ્રશ્ન તમારે આવવાનો છે. પ્રશ્ન નંબર 6 એક જ આવશે, 3-4 વાક્યમાં તમારે ઉત્તર આપશે, જેનો અથવામાં કોઈ પ્રશ્ન હશે નહીં, ફરજિયાત તમારે લખવાનો રહેશે. 2 ગુણનો પ્રશ્ન હશે.
અને સવિસ્તર ઉત્તર જે સૌથી મોટો પ્રશ્ન છે એ છે 3 માર્ક્સનો, જેમાં તમને અથવા મળશે. તો એક જ લખવાનો છે, બે પ્રશ્નોમાંથી એક જ તમારે પ્રશ્ન લખવાનો છે, 3 માર્ક્સનો છે મોટો પ્રશ્ન. વિભાગ બીમાં પણ એવું જ રહેશે. પહેલો એક ટૂંકો પ્રશ્ન આવશે જે કર્તા રિલેટેડ, કૃતિ રિલેટેડ, મૂળ કૃતિ અથવા તો સાહિત્ય સ્વરૂપ તમને પૂછશે. એના પછી વિકલ્પ આવશે બે, નવમો અને 10મો પ્રશ્ન વિકલ્પ હશે. 11મો અને 12મો એક વાક્યમાં ઉત્તર આપવાના. 13મો પ્રશ્ન 2, 3, 4 વાક્યમાં ઉત્તર આપવાનો છે, 2 ગુણનો છે, ફરજિયાત લખવાનો છે, એનો અથવા નહીં હોય. પછી જે મોટો પ્રશ્ન છે 3 માર્ક્સનો, એનો અથવા તમને આપેલો છે, એક જ લખવાનો છે. વિભાગ સી તમે જોઈ શકો છો વ્યાકરણ આધારિત. તો પહેલાં તો સમાનાર્થી બે, કોઈ પણ બે જ લખવાના છે. તમે અહીં જોઈ શકો છો કોઈ પણ બે સમાનાર્થી. 15મો, 16મો અને 17મો પ્રશ્ન ક્રમાંક હશે. કોઈ પણ બે સમાનાર્થી તમારે લખવાના છે, જે પણ તમને આવડતા હોય. બે સાચા લખશો તો 1 માર્ક્સ મળશે. પછી છે નીચેનામાંથી વાક્યમાંથી કોઈ પણ બે વાક્યોમાં રેખાંતરિત શબ્દનો વિરોધાર્થી શબ્દ લખી એનો અર્થ ન બદલાય એ રીતે વાક્ય ફરીથી લખવાનું છે. તો આ ત્રણ જે તમને આપેલા છે અહીંયા, તો એ ત્રણમાંથી ગમે તે તમારે બે જ લખવાના છે વાક્યો, સુધારીને વાક્ય પણ ફરીથી લખવાનું છે. એના નીચે શબ્દ સમૂહમાંથી કોઈ પણ બે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે, તો જેનો અડધો માર્ક્સ છે. તો કોઈ પણ બે શબ્દ સમૂહ તમારે લખવાના છે, આપેલા તમને ત્રણ હશે. એના નીચે તળપદા શબ્દ આપેલા હશે જેના શિષ્ટ રૂપ આપવાના છે. એ બે છે અને બે ફરજિયાત છે. ઓકે, બે ફરજિયાત છે, એક સાચો પડશે તો અડધો માર્ક્સ, બંને સાચા પડશે તો 1 માર્ક્સ. પછી જોડણી સાચી લખવાની છે તમારે, એ પણ ફરજિયાત બે છે, બંને ફરજિયાત તમારે જોડણી સુધારવાની રહેશે. એના નીચે અર્થભેદ લખવાનો છે, તો એ પણ તમારે ફરજિયાત બે આવશે, બે અર્થભેદ આવશે, તો બંને લખવાના છે. અર્થભેદ એટલે કે એક જેવા શબ્દો હોય અને એના અલગ અલગ મતલબ થતા હોય. પછી રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરવાનો છે, એમાં તમને અથવા મળશે, એક જ તમારે લખવાનો છે, 1 માર્ક્સનો છે, બે આપેલા હશે, એક લખવાનો છે. પછી છે નીચેના પ્રશ્નોમાં દર્શાવેલ સૂચના મુજબ કોઈ પણ ત્રણના ઉત્તર લખવાના છે, પ્રત્યેકનો 1 માર્ક્સ રહેશે. ચાર આપેલા તમે જોઈ શકો છો, ચારમાંથી કોઈ પણ તમારે ત્રણ જ લખવાના છે. પહેલું છે વાક્યમાં પ્રત્યય સુધારવાનો, તો પ્રત્યય સુધારવા વિશે તમારે એક વાક્ય હશે. સંયોજક શોધવા વિશેનું એક વાક્ય હશે. વાક્યમાં વિભક્તિ પ્રકાર ઓળખાવાનો છે એ એક વાક્ય હશે અને સંયોજક મૂકવાનો એક વાક્ય હશે. તો આમાં ઇઝી તો પ્રત્યય સુધારવાનું, સંયોજક શોધવાનું અને સંયોજક મૂકવાનું ઇઝી છે, તો એ તમે લખી શકો છો. કોઈ પણ ત્રણ તમારે લખવાનું છે. એની નીચે વિભાગ ડી જે આવે છે અર્થગ્રહણ, એ તમે જોઈ શકો છો કે આપેલ પાઠ્યેતર પદ્ધતિના આધારે આપેલ પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એટલે કે તમને એક ફકરો આપેલો હશે, એના ઉપરથી તમારે ચાર પ્રશ્નો આપેલા હશે, ચારના એક એક માર્ક્સ હશે. એની નીચે પછી પદ્ય અહીં આપેલું છે એટલે કે કાવ્ય હશે. એની નીચે પછી ગદ્યખંડ આપેલો હશે, ફકરો આપેલો હશે, જેના પણ ચાર પ્રશ્નો હશે, તમારે ચારના ઉત્તર લખવાના રહેશે. વિરામ ચિહ્નો આપેલ બે વાક્યોમાં યોગ્ય વિરામ ચિહ્નો દર્શાવી ફરીથી લખવાના છે, તો વિરામ ચિહ્નો ઉમેરવાના છે. 43મો પ્રશ્ન છે, 2 માર્ક્સનો પ્રશ્ન છે, વિરામ ચિહ્નોનો તમારે પ્રયોગ કરી ફરીથી લખવાનું છે. વિભાગ ઈ તમે જોઈ શકો છો અહીંયા.
જે આપેલ પંક્તિઓનો વિચાર વિસ્તાર કરવાનો છે. 14મો જે 44મો જે ક્વેશ્ચન છે એ વિચાર વિસ્તારનો છે, જેના 3 માર્ક્સ છે, તો એ તૈયાર કરી દેજો. નિબંધ જે છે એના માટે એક જ તમારે નિબંધ લખવાનો રહેશે, 7 માર્ક્સનો નિબંધ રહેશે. તો મિત્રો, આ હતું તમારું ગુજરાતીનું પ્રથમ પરીક્ષા માટેનું પરિરૂપ, તમે અહીંયા જોઈ શકો છો. આ રીતે તમારે પ્રથમ પરીક્ષામાં આ વખતનું પેપર આવવાનું છે. ચેનલ સાથે જોડાઈ જજો, કારણ કે તમારા માટે આઈએમપી તેમજ જૂના જે પેપર હોય છે જેટલા પણ વર્ષના, એના સોલ્યુશન પ્રોવાઈડ કરવામાં આ ચેનલ ઉપર આવશે. તો એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઇક કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરજો અને બાકી વિષયની બ્લુપ્રિન્ટ આપણી ચેનલ ઉપર છે, જરૂરથી જોઈ લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.